ગુજરાતમાં બનશે છ હાઈ સ્પીડ કોરિડોર. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. અમદાવાદ, મહેસાણા અને પાલનપુર હાઈ સ્પીડ કોરિડોરને મળી મંજૂરી. રાજ્યમાં બનાવાશે કુલ છ હાઈ સ્પીડ કોરિડોર. ચેસ ઓલિમ્પિયાડના સત્તાણું વર્ષના ઇતિહાસમાં ભારતે ગોલ્ડ મેડલ જીત્યો. યુએનએસસીમાં વિસ્તરણ માટે તૈયાર થયું ક્વાડ નેશન. ભારતની કાયમી સદસ્યતા માટે સમર્થન. પીએમ મોદીના અમેરિકા પ્રવાસ દરમિયાન ભારતની અમેરિકા સાથે mega drone deal. P M Modi in Quad Summit: અમે કોઈની વિરુદ્ધ નથી, નામ લીધા વગર ચીન પર સાધ્યું નિશાન. P M Modi visit America in effect. અમેરિકાએ ભારતનો ખજાનો કર્યો પરત. ચાર હજાર વર્ષ જૂની બસો સત્તાણું વસ્તુઓ પરત લાવવામાં આવશે. લેબનોનમાં નવા જૂનીના એંધાણ. અમેરિકા સહિત ઘણા ખરા દેશોએ પોતાના નાગરિકોને તાત્કાલિક ધોરણે લેબનોન છોડવા કહ્યું. ઈરાનમાં કોલસાની ખાણમાં મોટો વિસ્ફોટ, ત્રીસના મોત, સત્તર લોકો થયા ઘાયલ. તિરુપતિ પ્રસાદમ વિવાદ વચ્ચે પવન કલ્યાણનું મોટું એલાન. ભગવાન વેંકટેશ્વરને પ્રસન્ન કરવા અગિયાર દિવસ સુધી કરશે તપસ્યા. મધ્યપ્રદેશમાં ઘડાયું મોટું ષડયંત્ર. આર્મી સ્પેશિયલ ટ્રેનની આગળ મૂકવામાં આવે દસ ડિટોનેટર. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.